સુરતમાં છેતરપિંડીના બનાવો સતત સામે આવતા રહે છે, ત્યારે ઉમરા પોલીસ મથક વિસ્તારમાં ખેડૂતને ગઠિયો ભેટી ગયો હતો. 500ની નોટ ગણવાને બહાને 31 નોટ એટલે કે 15,500 રૂપિયા તફડાવી ગયો હતો. આ અંગે ખેડૂતને ખબર પડતા તેમણે સીસીટીવીના આધારે પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી.
ઉમરા પોલીસ મથક હદ વિસ્તારમાં રૂપિયા 500ની નોટ ગણવાના બહાને ગઠિયો 31 નોટ તફડાવી ગયો હતો. ખેડૂતને બેંકમાં ભેટી ગયેલો ગઠિયો 500ની નોટનું બંડલ ગણવાના બહાને રફુચક્કર થઈ ગયો હતો. મગદલ્લા રોડ પર બ્રેડ લાઇનર સર્કલ પાસે સમગ્ર ઘટના બની હતી. 85 મોહલ્લામાં રહેતા ખેડૂત ચુનીલાલ ભગવાન રાઠોડ બન્યા છે છેતરપિંડીનો ભોગ. ખેડૂત બપોરના સમયે બેંક ઓફ બરોડાના અઠવાગેટ શાખામાં રૂપિયા ઉપાડવા ગયા હતા. સેલ્ફનો ચેક ભરી 1.50 લાખ કેશ કાઉન્ટર ખાતે જે વિડ્રોલ કર્યા હતા, જ્યાં 500ના દરના ત્રણ નોટોના બંડલ તેમણે ત્યાં જ ચેક કર્યા હતા. બંડલ ખિસ્સામાં મૂકતી વેળાએ અજાણ્યો ગઠિયો આવી ચડ્યો હતો. બંડલમાં ઘણી નોટો ફાટેલી દેખાય છે. હું બંડલ ચેક કરી આપું કહી 31 નોટો તફડાવી ગયો હતો. ઘટના અંગે ખેડૂતે ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.